લોકસભાની ચૂંટણી માટે ભાજપે ગુજરાતના 22 ઉમેદવારો જાહેર કર્યા. રાજ્યની વડોદરા લોકસભા બેઠક પરથી વર્તમાન સાંસદ રંજનબેન ભટ્ટને ફરીથી ટિકિટ આપી છે. ભાજપે ત્રીજી વખત રંજનબેન ભટ્ટને ટિકિટ આપી છે. મહેસાણા, અમરેલી, જૂનાગઢ અને સુરેન્દ્રનગર એમ હવે કુલ 4 લોકસભા સીટો ઉમેદવારની જાહેરાત ભાજપ દ્વારા કરવાના બાકી છે. આ બેઠક પર અગાઉ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ચૂંટણી લડ્યા છે અને પોતાની બેઠક ખાલી કરીને વારાણસીની બેઠક જાળવી રાખતા પેટા ચૂંટણી યોજાઈ હતી. પેટા ચૂંટણીમાં ભાજપે રંજનબેન ભટ્ટને ટિકિટ આપી છે. રંજનબેન ભટ્ટ પેટા ચૂંટણીમાં કોંગ્રેસના તાત્કાલિક શહેર પ્રમુખ નરેન્દ્ર રાવત સામે જંગી બહુમતથી ચૂંટાયા હતા.
એરપોર્ટને ઇન્ટરનેશનલનો દરજ્જો મળી ગયો છે, ઇમિગ્રેશનની શરૂઆત કરવાની બાકી છે. તો સાથે સાથે કોઈ ગલ્ફ કન્ટ્રીમાં ફ્લાઇટ પણ ઉડાવી શકાય. તો એની સાથે સાથે વડોદરા ધુમાડની સમસ્યા આપણે ટ્રાફિકની તો નિવારણ કરી છે, પણ હાઈવે પર જે ચાર નાળા છે એને પહોળા થાય અને ટ્રાફિકની સમસ્યા દૂર થાય, એની સાથે ધુમાડ અને છાણીનું અંડરપાસ એને પણ કરવાનું છે. તો આ ત્રણ કામ મારા અત્યારે બાકી છે, અધૂરા છે, એને પ્રાયોરિટીમાં પૂરા કરશું. અને મારા ધારાસભ્યશ્રી, મારી ચૂંટાયેલા પ્રતિનિધિ, સંગઠનની ટીમ સૌને સાથે લઈને આવનારા દિવસોમાં કેન્દ્ર સરકાર તરફથી પણ કયા પ્રોજેક્ટો દ્વારા વડોદરાની સેવા કરી શકાય એ દિશામાં કામ કરીશું.
કયું જમા સાચું રહ્યું આપનું બીજી વખતની પસંદગી?
ભારતીય જનતા પાર્ટીએ જે વિશ્વાસ એક કાર્યકર્તા તરીકે મને મૂક્યો છે, હું મોવડી મંડળનો ખૂબ ખૂબ આભાર માનું. દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા વડોદરા લોકસભાની સીટ પર મને ત્રીજી વખત સેવા કરવાની તક આપી છે. મેં પ્રધાનમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ અને રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. મારા પ્રદેશના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ, કે જેમણે હંમેશા સંગઠનની કામગીરી માટેનું પ્રોત્સાહન, માર્ગદર્શન આપ્યું છે, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. તો અમારા મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ, મક્કમ અને મૃદુભાષી એવા માન્ય મુખ્યમંત્રીશ્રીનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મારું રાષ્ટ્રીય નેતૃત્વ અને પ્રદેશના નેતૃત્વએ મને ફરીથી વડોદરા લોકસભાની સેવા કરવાની તક આપી છે. મારા વડોદરા લોકસભાના સૌ ધારાસભ્યશ્રી, વડોદરા લોકસભાનું નેતૃત્વગણ, સાથે સાથે જિલ્લાના તમામ કાર્યકર્તાઓ, શહેરના કાર્યકર્તાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિ, મતદારો, તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
Mahendra Solanki, Divyang news, Vadodara.